હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું પાલક ટામેટા કાજુ પનીરનું શાક. કાઠિયાવાડી અને પંજાબી કોમ્બિનેશન બે ભેગું કરીશું ફ્રેન્ડ. ક્યાંય હોટલમાં કે લગભગ તો નહીં જ મળતું હોય આ બેનું કોમ્બિનેશન. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ, બહુ જ મસ્ત લાગશે. તો ચલો બનાવીએ. તો એના માટે પહેલાં બનાવી લઈશું આપણે ઘરનું પનીર. તો એના માટે મેં બનાવી મૂકી દીધું છે દૂધ ગરમ કરવા. થોડું વધારે જોઈએ છે. મેં દૂધ બાજુના ગેસ ઉપર મૂક્યું છે. ઘરનું જ પનીર બને ત્યાં સુધી ફ્રેન્ડ બનાવવાનું, શાક બનાવવું એમાં બહુ જ મસ્ત લાગે છે. ફટાફટ થઈ બી જાય છે, વાર બી નથી લાગતું. આ શાક એકવાર તમે બનાવજો અને એમાં અત્યારે તો વરસાદ આવે, બહુ મજા આવશે. બે મિક્સ સિઝન ભેગી થઈ છે, ચોમાસું બી છે અને ઠંડી બી ચાલુ થઈ છે ફ્રેન્ડ. ઓકે, તો ચલો જોઈતું પનીર બનાવી લઈશું પહેલાં, પછી આપણે આગળની રેસીપી સ્ટાર્ટ કરીશું. જ્યાં સુધી આપણું પનીર બને ત્યાં સુધી જે જે વસ્તુ જોઈશે એ લઈ લઈશું. તો આમાં સારું એવું લસણ જોઈશે, કાજુ છે, પાલક મેં લીધો છે એ હું બરાબર ઝીણો ઝીણો સમારી લઈશ, ટામેટાં લીધા છે અને ડુંગળી છે. તો પહેલાં આપણે એની તૈયારી કરી લઈએ, ત્યાં સુધી આપણે બાજુમાં પનીર બી તૈયાર થઈ જાય. તો ચલો ફ્રેન્ડ, વેજીટેબલ બધા તૈયાર છે, જે જરૂર પડે છે. પાલક છે, ટામેટું છે, ડુંગળી છે, કાજુ છે, લસણ છે. પનીર આપણે થોડું ઠંડુ થવા મૂક્યું છે એટલે થોડું સેટ થઈ જાય ત્યાં સુધી આપણે પાલક ધોઈ લઈશું. ટામેટાં અને ડુંગળીની જો તમને ગ્રેવી ફાવે તો ગ્રેવી કરવાની, કટરમાં ફાવે તો કટરમાં કરી લેવાના, જેવું તમને પલ્પ ગમતો હોય ને એ રીતનું કરી લેવાનું. તો ચલો એ તૈયાર કરી લઈએ, પછી શાક વઘારીએ. ચલો પાલક ધોઈ લીધો છે, લસણ અને ડુંગળી ક્રશ કરી લીધી છે. મને પ્યુરી નહીં ગમતી એટલે મેં પલ્પ જેવું જ રાખ્યું છે. અને હવે આપણે પહેલાં કાજુના કટકા કરવા હોય ને તો કટકા કરી લેવાના, આખા ભાવતા હોય તો આખા રાખવાના અને થોડા ચાર ભાગ કરવા હોય તો ચાર ભાગ કરી લેવાના. તમને જેવું તો સબ્જીમાં કાજુ ભાવે એ રીતે કરી લેવાનું. પણ એકવાર ચોક્કસથી આ સબ્જી ટ્રાય કરજો. શાક કોઈ શાક ઘરે ના હોય, જો લસણ ડુંગળી કાજુને તો બધાને ઘરે અત્યારે હોય જ છે, અને પાલક તો અત્યારે હવે શિયાળો આવશે, જેટલો જોઈતો હશે એટલો મળશે. તો ચલો આપણે શાક વઘાર લઈએ. એના માટે તેલ, તો ચલો તેલ લઈ લીધું છે. તેલની જગ્યાએ તમારે બટર લેવું હોય તો બી તમે લઈ શકો છો, જે તમને ટેસ્ટમાં ભાવતું હોય એ. તેલ આવશે પછી એના પછી આપણે એડ કરીશું અંદર લસણ. ચલો ફ્રેન્ડ, આમાં તમારે તેલની ક્વોન્ટિટી, તેલ વધારે રેડવું હોય ને તો તમે રેડી શકો છો. મેં માપનું જ લીધું છે. બહુ મસ્ત તેલ આવી ગયું છે. તેલ આવ્યા પછી અંદર લસણ એડ કર્યું છે. લસણ પછી આપણે ડુંગળી એડ કરી દઈશું. એકદમ ફટાફટ બની જાય એવું શાક છે ફ્રેન્ડ, વાર બી નહીં લાગે.
એમાં હળદર એડ કરી લઈશું અને મીઠું એડ કરી લઈશું, એટલે ફટાફટ આપણા ડુંગળી ટામેટાને ફટાફટ ચડી જાય. આમાં જો લીલું મરચું એડ કરવું હોય તો કરી દેવાનું, ખાતા હોય તો. બસ આ એને ચડવા દઈશું 2 મિનિટ. ચલો, લીલું મરચું એડ કરી, ટામેટા પલ્પ, પ્યુરી હોય તો પ્યુરી એડ કરી દેવાનું, તમને જે ભાવે. પણ પલ્પ સારો લાગે. તમે એની પ્યુરી કરો ને મિક્સરમાં, એનો આખો કલર બી ચેન્જ થઈ જાય છે ટામેટાનો અને ખાવામાં બી મજા નથી આવતી શાક. ગેસ રાખીશું ફૂલ. આમાં બીજું હાલ કશું જ એડ નહીં કરીએ. ગરમ મસાલો લાસ્ટમાં, પણ મરચું એડ કરી દઈશું. કાશ્મીરી મરચું લેવાનું તો તમને ખાવામાં અને દેખાવામાં બંનેમાં મજા આવશે. કાશ્મીરી બહુ તીખું નથી હોતું અને મજા આવે છે. આ જ વખતે આપણો પાલક એડ કરીશું. છે ને ફટાફટવાળી સબ્જી, અને હોટલમાં તમને આ નહીં મળે. પાલક પનીર તમે ઘણું બધું ખાતું હશે, એકવાર આ ટ્રાય કરજો. પાલક એડ કર્યા પછી 5 મિનિટ ઢાંકી દઈશું. બરાબર હલાવી લેવાનું પાલકને અને હવે 5 મિનિટ આપણે એને ઢાંકી દઈશું. બસ, વધારે ટાઈમ નથી જોઈતો ફ્રેન્ડ. કોઈ પાણી નહીં કે કશું જ એડ નહીં કરીએ, ખાલી મીઠું, મરચું અને હળદર આપણે હાલ એમાં એડ કર્યું છે. ચલો, હવે એને ઢાંકી દઈએ. ચલો, એકવાર ચેક કરી લઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. દેખાય છે ને તમને? હજુ તેલ છૂટ્યું નથી પડ્યું, એટલે આપણે એને હવે હાલ 2 મિનિટ ફૂલ ગેસ ઉપર રાખીશું. ગરમ મસાલો તમને જે ભાવતો હોય, મેં બાદશાહનો લીધો છે, મને બાદશાહનો મસાલો ગમે છે. બરાબર, હવે ફૂલ ગેસ ઉપર જ કરવાની છે પ્રોસેસ, બહુ કંઈ વધારે છે નહીં. ટેસ્ટ અનુસાર મેં ચોથા ભાગની ચમચી લીધી છે, કારણ કે આમાં ગરમ મસાલાની બહુ જરૂર નહીં પડે. શાક એટલું ટેસ્ટી એમની એમ બી લાગશે. એડ કરીશું પનીર, એડ કરીશું કાજુના ટુકડા ને બરાબર હલાવી દઈશું જ્યાં સુધી તેલ છૂટું પડે. બરાબર, આપણું શાક તો તૈયાર જ છે. આમાં બહુ કોઈ વસ્તુ ચડવવાની જરૂર હતી નહીં. પાલક છે એ બી બહુ જલ્દી ચડી જાય ફ્રેન્ડ, અને કાજુને પનીરની તો કંઈ જરૂર જ નથી હોતી. હવે આને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ શાક આપણું ફૂલ ગેસ ઉપર રાખવાનું છે. હવે એને નહીં ઢાંકીએ. આમાં ખાલી તમારે મીઠું ચેક કરી લેવાનું. અને તેલ મેં તમને કીધું એ રીતે ફ્રેન્ડ બહુ જ મસ્ત બન્યું છે. આ વસ્તુમાં તમે જો ખાંડ એડ કરવા માગતા હોય, ખાતા હોય તો ચોક્કસથી એડ કરજો, તમને આ શાકનો આખો અલગ જ ટેસ્ટ આવશે. પણ હું નહીં કરું, બરાબર? તમારે ખાવું હોય તો ચડી જાય પછી ગેસ જ્યારે બંધ કરો ને ત્યારે થોડી ખાંડ એડ કરી લેજો. હું હવે શાક તો થઈ ગયું છે, પણ જ્યાં સુધી એનું તેલ છૂટું નહીં પડે ત્યાં સુધી ગેસ ફૂલ ચાલુ રાખીશ. બતાવું તમને ફાઇનલ. ચલો ફ્રેન્ડ, મેં ઢાંકી દીધું હતું, ફૂલ ગેસ હતો, પણ 2 મિનિટ ધીમો કરી. દેખાય તમને શાક? પછી મને એવો વિચાર આવ્યો કે તમે મારી રેસીપી જોઈને જો શાક બનાવવા જાઓ અને હું ખાંડ ભૂલી જાઉં, હું ના નાખું મારા ઓપ્શન માટે, તો તમને શાકની મજા ના આવે. તો એના માટે મેં નાખી દીધી છે મારા મને જોઈતી થોડી 4 દાણા કે 5 દાણા કે 10 દાણા ખાંડ. તો તમે કોઈ વસ્તુ ભૂલો નહીં. તૈયાર છે આપણી સબ્જી પાલક પનીર. દેખાય છે ને મસ્ત? ટામેટા પાલક પનીર કાજુનું શાક તૈયાર છે. ચોક્કસથી બનાવજો, ટ્રાય કરજો અને મને કહેજો કે કેવું બન્યું, કોમેન્ટ કરજો ફ્રેન્ડ. આ વખતે તમે બનાવીને ચોક્કસથી ખાજો. શિયાળો આવે છે, પાલક ભરપૂર આવે છે. ઓકે, મળીએ આગળના નવા બ્લોગમાં. બાય. તમને દેખાતું હશે, જો તેલ છૂટું પ્રોપર પડી ગયું છે. અને સ્મેલ તો ફ્રેન્ડ પૂછો જ મત, જે કાજુની જે અંદર ચડ્યા છે, લસણ ડુંગળી ટામેટાની ગ્રેવીની જે સ્મેલ આવે છે ને, બાય કીધા પછી બી હું તમારી જોડે ચર્ચા કરું છું તો સોરી, પણ ગેસ ચાલુ રાખ્યો તો મેં તમને બતાવવા માટે કે શાક આપણું પ્રોપર મસ્ત થઈ ગયું છે. ચલો, છે ને, બાય.